સદગુરુદેવને જેને આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખ્યા ટળી ગયું દેહ અભિમાન. તો તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ કરું, આજ અંતમાં જય કસે હરિ ગુરુ સંત સવરો. તો હરિ ગુરુ સંત કૃપા કર હરે સકળ સંદેશ, પરમ પુરુષ પરમાત્મા તો સુલાગે ને. તો નેહ વિના હરિ ન મળે, તમે કરો કોટી ઉપાય. સાધન બીજ આદર કર દિયો શુદ્ધ ન થાય. તો જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ બંધાય. આપ બળે છૂટે નહીં છોડે સદગુરુ રાય. સદગુરુ મહારાજની
જય.
આજે પોચમ નિમિત્તે જે મહાપુરુષો આવી મને દર્શનના લાભ આલે એ બદલ તમને કોટી કોટી વંદન છે. આજની સભામાં ચડોતર નિવાસી રણછોડ સાહેબ, વાસણા નિવાસી કુબેરરામ મહારાજ, ચડોતર નિવાસી નરસિંહ મહારાજ, એમને હમણાં સત્યાવીસ તારીખે ગજરામ સાહેબે ચાદર આલી અમારી હાજરીમાં. એટલે ખૂબ નિર્મળ પુરુષ છે. અમે તો અધિકારી તો હતા જ, પણ ખાલી અમને તો અમે હોય આવતા એટલે અમને કોઈ ભય ના બેહારતા, એમના અધિષ્ઠાન પદ ઉપર જ બેહારતા. અને સદગુરુ મહારાજ એમની કૃપા થઈ એવા ગજુરામ સાહેબને, એટલે તરત જ બોધ ને તરત જ ચાદર, પણ એને ચમકો જ ખાલી કરવાના હતા, બીજું કોઈ કરવાનું નથી. મહાપુરુષોની અસીમ કૃપાથી આ મળવું ઘણું ડોલ્યું છે. અને એમની તો જ્યારે ત્યારે હું જોઉં છું કે એમની નેણ વેણ ને બધા ઠરી જ ગયેલા.
જેના નેણ વેણ ઠરી ગયેલા હોય ને તરત ખબર પડી જાય. તમે તાકો ને તોય તમને ખબર પડી જાય. મારી નેણો માયા નૂર મેં તો પ્યાલો પીધો છે ભરપૂર. જો તમારી નેણમાં નૂર આવી ગયું ને તો વાત થઈ ગઈ પૂરી કે તમે સદગુરુ મહારાજને ધારણ કર્યા છે. આ મહાપુરુષોની વાતો જે જે ડુંગરપુરી મહારાજની વાત કરી મહારાજે બાએ કે ડુંગર ઉપરથી રેલો ઉતર્યો, આયો નગર મોઝાર, મારા ગુરુજીએ પાસો ઠેલ્યો પોચમો દસમે. હવે એ રેલો ચિયો, આપણે મહાપુરુષો તો કહી ગયા છે, પણ એના આપણે સમજવું કે અંગના ઓશંગ પ્રેમના બેસણા કાયા કરું રે કુરબાન, મહાધર્મના મેળે મળીએ. આ મેળો ભાવનો ગુરુજીના આ મેળાની વાત જે મહાપુરુષોની વાત કરે છે, આ મેળો જે મેળો ભરાય મજાદારનો કે રૂપાલનો કે પારપડાનો કે ભરકાવાળાનો, એ મેળો ન કહેવાય. એ તો કદાચ એમાં કોઈ અમારા મહાપુરુષ વાટ જોતા હોય ને કદાચ ના આયા તો આખો મેળો તમને નજરોમાં ના આવે. એ મહાપુરુષે જ આપણે ખોળીએ બીજો ખોળાય. એમ આ સંતના પડ્યા દુકાળ હાલ બોલ્યા ને કે સંત ના હોત જગતમાં તો સંસાર બળીને ભસ્મ થઈ ગયો. એમ મેળો ભાવનો છે, ભાવનો મેળો જેને ગુરુનો ધારણ કર્યા છે અને ગુરુ ઉપર ભાવ છે એની વાત મહાપુરુષે કીધું છે વચન મારા મહાધર્મનો મેળો. એટલે મહાધર્મ કોને કહેવો? બધોથી બધોથી ઊંચો કે મહાધર્મ. મહાધર્મનો મેળો મળ્યો, મેળો ભાવનો. અને કે અંગના ઓશંગ, આ મારા અંગના ઓશંગ કરું ને પ્રેમના બેસણ કરું તોય મારા ગુરુજીના તોલે તો ન જાઉં. ભલે તમે કહો ખરા, પણ મહાપુરુષો તો ના પાડે છે કે ગુરુના જો વાદ લેવા જાશો તો કદી એ પત્તો લાગે. અને બાઈ પણ બોલ્યા, રમતા જોગી આયા નગરમાં, રમતા જોગી આયા, આવીને અલગ જગાયો. જે જગ્યાએ હાલ આપણે જ્યાં બેઠા છે અને એમાં કોઈ મહાપુરુષ કોઈ એક શબ્દ તમારા જીવનમાં ઉતારો તો મહાપુરુષ પ્રગટ થયા કે ના થયા? જોગી વચન વચન આર વચન પાર વચન કી ઢગઢેરિયા, જો વચનમાંથી વચન ખોળે સદગુરુ. આ વચનની વાત છે. અને જે વચને વર્યા ને એ આખા વિશ્વથી ન્યારા, એ જગતમાં એ ઝલકોણા ને પૂજોણા.
વચનની વરમાળા છે. હાલ આપણને ગુરુ મહારાજ શું હાલે છે? વચન. પણ એને સમજતા એ વચન વેખરી નાખો છો. એ તો ગુરુ મહારાજ તો હાલો, પણ ગુરુ સદગુરુ મહારાજ હાલ જે નરસિંહ કાકો બોલ્યા કે ગુરુ ધારણ કરવાની વાત કરો છો. જેમ કે ઘઉં કી વાયા ખરા, પણ કોઈ કી ન્યાદો માણસ તમે કોઈ દાડો વાવો છો તો આ વર્તીઓ તમારી, આ વર્તીઓ એક અચંબા હમને દેખા કુવા મેં લગ રહી આગ, કાદવ કચરા બળ ગયા, મસીઓ હો ગઈ ખાક, જરા તમે દેખો આ નાવ મેં નદિયા ડૂબી. સાસુ કુંવારી વહુ પરણેલી નરદલ સુવાવડ ખાય, દેખન વાળીને પુત્ર જન્મ્યો પાડોશન હાલા, જરા તમે દેખો નાવ મેં નદિયા ડૂબી. પેલા પેલા હમ જલમ્યા પસે બડા ભાઈ, ધામ ધૂમ સે પિતા જલમ્યા અને પીસે મોરી. આ મહાપુરુષોની ઉલટી વાણી છે. કબીર સાહેબ ફેર બોલ્યા છે, આ ભજનની ખોજ કરો તો જલમ મરણ મટી. પણ કોની ખોજ કરવી પડે કે આ નાવમાં આ નાવમાં આપણી નદી ડૂબી ગઈ છે. નહીં કહેતા કે નવસો નદિયા ચલે નોફીસે ચાર જોત પ્રકાશા, એ મેરે દાતા મેં લહેર આવે જબ આતા, તો આમાં નવસો નદીઓ છે કે નહીં? અને તમે બોલ્યા કે ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ના ચાલે કોઈ. જો એકવાર નીચા ચાલે તો સબસે ઊંચા હોય. કડવા કડવા મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા ના પીવે કોઈ.
સૌ કોઈ
જો એક વાર કડવા પીજો તો સબસે મીઠા હોય.
હોય.
પણ આ પીવો પડે અમર રસ, જેને અમર રસ કીધો છે, આમ રસ કીધો છે, સામ રસ કીધો ને સપારસ. કોઈ બીનારે મારા કરશનભાઈ જેવા હોય ને કે ભાઈ મહારાજ હોય એનું આટલું કાર્ય કરવાનું છે, એને હપારસ કહેવાય. પણ જે કરુણા, જે કરુણા છે ને એ નોભી કમળથી વરસી રહી છે. અને એ અમીરસ, એ અમીરસ તમે પીવો એટલે એ આખો આઠો પોર ને બત્રી ઘડી એ ખૂટે જ ના. આ મહાપુરુષોની પરિકાષ્ઠા છે. અરે કુના કોમ ના કર્યા, તમે તમારી તો વાત કરો, પણ એક ઇતિહાસ તો જુઓ. મારો વાલો વહુવારું થઈને વાલો આયા છે. જો જઈને આયા છે શકુબાઈની વાત કરવા જો તો આપણું એક આપણા પુસ્તકમાં લખેલું છે, શકુબાઈનો જ ઇતિહાસ લખ્યો છે. જે પંદરપુર પંદરપુર ગામ છે અને મારા વાલાને જુઓ જાત્રા આવે છે અને કે શકુબાઈને લઈ લો, શકુબાઈનો ગરબો રજા મળે એવી નથી પ્રભુ. ચમ કે કપરા હાહરો ને હાહુન એમના ઘેરથી એ કપરા હતા એટલે એ ભક્તિને નતા માનતા. પણ શકુને ખબર પડી કે આ સંગ આવે છે, સો કે જે થાવું એ થાય. જો જેને ભૂલી ગયું છે ને? કદાચ તમારા ઘરમાં કોઈ ભૂલી જાત, પાછા તમે વળો. હા હા, તરત વળે કે હું ચાવી તાળું વાસ્યું નથી, મારા ઘરમાં આવું પડ્યું છે ને ઓમાં પડ્યું છે, આ પણ તરત પાછા વળો. પણ જે ફોન ભૂલેલો પાછો ના વળે. એટલે શકુભાઈ ફોન ભૂલી જા, મારા વાલાનો સંગ જાય છે. સોકી જે થાવું એ થા, તો પછી એને જે કરવું એ કરશે, પણ આજ તો મારા વાલાના સંગમાં જવું. એટલે કે વહુવારું થઈને વાલો આવ્યા રે લોલ. ચમ ઊંઘો છો ભાઈ? ઊંચી વોશ કરો. અરે અરે તરડ્યો.